હનુમાનજી મહારાજ બાપુ એક અદભુત પાત્ર જેને કહેવાય રામાયણ માં એક હનુમાનજી નો હોય ને રામાયણ એક છોછું થઈ જાય ભલા મને રામાયણ તો રામાયણ છે અંજની જેવી માં જનેતા હોય અને એના જે દીકરા હોય એક બાળપણમાં માં અંજની અંજલી હનુમાનજી મહારાજ ને પૈપાન કરાવે અને એ વખતે માં ભગવતી અંજની રોવે અને હનુમાનજી વિચાર કરે દીકરો જન્મ પછી માને ગમે એટલા દુઃખ હોય તો ભૂલી જાય હું આવ્યા પછી મારી માર હોવે હું કેવો અભાગ્યો કેવાય અંજની માં કહે છે બેટા તું અભાગ્યો નથી પણ અભાગણી હું શું મને એવા ઋષિના ના ખરાબ છે કે તને દીકરો થાશે નહીં અને થાશે ને તો હવા પોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જાય એ હવા પોર દી ચડશે અને તારો દીકરો ગુજરી જાય એમ કીધું ને તેથી હુંકાર કરી અને બાપુ હોરે નારાયણ ને પકડી લીધા ભૂરજ નારાયણ ને ઉગવા નો દીધા સમય વ્યો ગયો દેવો ને દાનવો બધે હાહાકાર થઈ ગયો અને વાતે હાજી ને એક દી દી નો ઉગે હવે ડબલા જડે ભૂરજ નારાયણ ઉગે નહીં એક દી તો થાય શું બધાય વિચાર કરે આજ હુરજ નારાયણ કેમ હોય રહ્યા કેમ હોય રહ્યા બધા જોયું હનુમાનજી કેદ કરેલા હનુમાનજી ને કે છોડી દો કે નહીં છોડું બાપુ જો માનું કામ કરવા ગયા તા એટલે મા બાપ નું કામ કરવા જાવ ને બાપુ જિંદગીમાં કોઈ દી ખીલી ખટકો નો થાય આપણી ગેરંટી નગર હનુમાનજી ની પાસે સૂર્ય રહે જ નહીં પણ મા નું કામ કરવા ગયા ત્યાં સૂર્ય ભગવાન છૂટી ન હોય કે હનુમાનજી પાસે ઈ કે છોડી દો કે નહીં મારી માં ને પેલા શ્રાપ મુક્ત કરો તો છોડું કેટું થઈ ને એના ઇતિહાસ કોઈથી રહેતા છે કઈક કરવાની જરૂર છે કાંઈક મહેનત માગે છે હનુમાનજી તો હનુમાનજી લંકાના ના રામ રાવણ નું યુદ્ધ થાય અને મેઘનાથ બાણ અને લક્ષ્મણ ને થઈ જાય

તમે ક્યો ઈ કરી પણ આમ રોઈયાપાતે તેદી रामचंद्र પરમાત્મા કહે છે કે જો રોઉ નહીં તો દુનિયા મારા નામનો કેડો પાડી દે રામ રોમણહાર ઈ રોતાને રાજી કરે આ તો વાલપનો વેવા રોઈ બતાવે રામજી કાલ હવારે કોક એમ કે કે ભાઈ જો ભાઈ પડ્યો તો ભાઈ ની આંખમાં આહુડા નોતા આવ્યા એટલા માટે આ જગતને હું બતાવવા માટે થઈને રોઉ છું અને તેદે બાબુ વિચાર કરજો કે હનુમાનજી મહારાજ એમ કે કે સુસેન નામના વૈદ્ય કીધું કે ધ્રુણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી અને દીવ ગયા પેલા આના મોઢામાં ટીપા પાડો ને તો આ બેઠો થાય અને તેથી બીજી વાર હનુમાનજીએ હુકાર કર્યો ને સંજીવની લઈ આવી અને એના મોઢામાં ટીપા પાડ્યા તેથી લક્ષ્મણ બેઠો થયો બાપુ આ હનુમાન એનો જો આટલું કામ કરે ને આપણે આયા આવડું મોટો માંડવો નાખ્યો ને આપણો કામ ન કરે હું તો એક જ વાત કરું ખવારમાં એક હનુમાન ચાલીસાનો પાઠ કરજો પાઠ બાપુ જિંદગીમાં કોઈ દી તાવ નહીં આવે તમને મોટે નો આવડે તો એક દસ રૂપિયાની ચોપડી મળે છે અને દસ રૂપિયા નો મળે ને તો હું આપીશ પણ એક હનુમાન ચાલીસા ની ચોપડી રાખજો દસ જ રૂપિયા થાય છે અને હવાર માં માતાજીને ભગવાન જીવો દીવો અગરબત્તી કરતા હોય એક પાઠ કરજો અને હનુમાન ની શું કૃપા છે એ તમને દેખાય કઈ કરવું નથી ને પછી પીડા તમે કહ્યું પીડા છે શું નડતું હશે શું નડતું હોય છે એ પછી ભુવા પાસે દાણા જોવું રહે પતે નહીં દાણા તો અમારે જોવાનું એક હાલે છે ને આપણે એમ થાય કે ધંધો કરવા જેવો છે એટલે પતે એવું નથી જે કરવાનું છે ને એ આપણે કરીને મા બાપની સેવા કરી એ કુટુંબ એકતા જો તમે એક સિંહ જેવું જનાવર હોય ને તમે આમ પાણો લ્યો લાકડું લ્યો ને એટલે સિંહ હોદ હાલતો થઈ જાય કુતરા બે બેચાર હોય ને આપણે વાંકા વાળી પાણો લઈને તો કૂતરા એ મટે ભાગવા પણ મધમાખી નું ફોડું અહિયાં એક કાંકરો મારજો કુતરા કુતરા કરતા નાનું છે કે નહીં સિંહ કરતા નાનું છે ને પણ એ બટા બોલાવે શું કામ ઈ રાગ છે બધા છે તમને ફગાડે રાગ નથી એમાં જંગલ માંથી કઠિયારો કુવાડા ટીપાઈ નીકળ્યો ને જંગલ ના ઝાડવા રોતા હતા મોટા ઝાડવા કીધું એટલે હું કામ રોવો છો એ કે કઠિયારો કુવાડા ટીપાઈ ને જો નઈ વેલો મોડો કે આપણને કાપી નાખશે મોટા જાડો કીધું કે એના તાકાત નથી એની કઠિયારાની તાકાત નથી કુવાડાની તાકાત નથી પણ મારી પાસે હાથા આપણા હશે જોઈ જોઈ કે હાથા ન થાવ કોઈ નો કાપી શકે નથી લાગતું આપણા કુટુંબમાં કઈક વિખવાદ હોય ને ઊંડા ઉતરીને જોઈ એકાદો હાથો એકાદો હોય આપણો નકર કોઈની તાકાત નથી પછી સમાજ કોઈ બી હોય કુટુંબ પરિવારની એકતા હોય ને બાપુ કોઈની તાકાત નથી કે માલિકો માલિબા હાથ નાખી શકે

એટલા માટે કહું છું કે એકતા છે એ જરૂરી છે ઘરમાં ગમેટલા આપણા કુટુંબ પરિવાર બે પાંચ ઘર હોય ને એમાં બધા બુદ્ધિશાળી ન હોય બધા પૈસા વાળા ન હોય બધા આવડત વાળા ન હોય ત્રણ દીકરા હોય એમાં બે કામ કરતા હોય એકાદો ઉડાડતો હોય તો એટલે આ ઉડાડવા જ આવ્યો હશે હવે આની અંદર બસાય નહીં અને ઉડાડવા દેવું પડે તમે ડખાખો મેળ ન પડે કહેવાનો મારો મિનિંગ જે છે ને નિભાવી લેવાની વાત છે અને નિભાવી લો ને એમાં જીવવાની મજા આવશે અને જેટલું ભગવાને આપ્યું છે એમાં સંતોષ માનવું આપણા ગાઢાય બાબુ હારું લૂગડું નથી પહેર્યું સારું ની તો વાત જ ક્યાં કરે તાંટીયા તોડી તોડી મરી ગયા હવે આપણે અત્યારે મુંબઈ ને કલકત્તા જઈને આવું હોય તો આજે ઘરે આવતા રહ્યો તોય તમે જોવો તો બધાય રોવે છે અમારી પાસે કઈ નથી અમારી પાસે કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે એ નથી ખબર પડતી અરે કેવડો આમ તમે એક પાસે જાઓ ને તો કે સુટા ખૂટી રહ્યા ધાબું ફરવું બીજા પાસે જાઓ તો કે ડોબું વીણું દોવા નથી દેતું બીજા પાસે જાઓ તો છોકરાને બહુ વેવય તેડી ગયા મોકલતા નથી બીજા પાસે કે ચૂંટણીનું ફોર્મ ભર્યું છે પણ જીતું જીતું નક્કી નહીં બીજા તો કે પોલીસવાળા કે છોકરાને લઈ ગયા જામીન જડતા નથી આપણે એમ દખાય આખી દુનિયા રોવે છે આપણે ક્યાં રોવું હે અરે હરિને મેળવાય તો મીરા રોવે નરસિંહ રોવે જેઠીરામ રોવે બાપુ અખિલ પ્રમાણના માલિકને મેળવવા એમ કે કે માણા અવતાર આપ્યો અને આ દુનિયામાં અમે આવ્યા જો તારી આભા નો થાય તો અમારો અવતાર ફોગટવ્યો જાય રાવ ઈશ્વરને ને મેળવવા મહાપુરુષો રોયા તમને મને કઈ પીડા જ નથી હાકડી આવી આવી હનુમાન ચાલીસા ચાલુ કરવી હતા એ હનુમાન નો ખબર હોય બેટા જિંદગીમાં બોલ્યો નથી બોલ્યો હા ફળે પણ રોજ આપડો રિયાજ હોય તો એને કોક દીક દયા આવે કે હારો રોજ મારું ભજન કરે છે તો કઈક આપડી ઉપેટ નીકળે બાકી તમે હાકડી આવો તો એને બધી ખબર જ હોય કેવાનો મારો અર્થ છે મોજ કરી લેવાનો વારો છે મને તો એમ થાય કે કાયલ મરી જઈશું સારું સમય ખાય ખા જાય જેટલું કરાય ને એટલું ભજન કરી લેવું અમે તો આઠ આઠ દી સુધી દી ખેંચવી મેં કીધું ખેંચાય ત્યાં સુધી ખેંચી લો ઘરે ગાડીમાં જઈશું ને તો કુતરું ગોટો વળી જોયું એમ વળી જઈશું પછી હા ભાઈ પેટી આવી જાય ત્યાં પાછું મેળ પડી જાય આમ નામ હાલે છે હાલે ગમે એટલાથી મારો રામ જાણે